વીસ તારીખ વીસ છ બે હજાર ચોવીસ ના રોજ રાત્રે બાવીસ જીરોથી એક જીરોની વચ્ચે એટલે એકવીસમીની વીસ અને એકવીસમીની રાત્રે ગુરુદ્વારાથી વસ્ત્રાપુર તળાવ જતા રોડ ઉપર મેરડીમાના મંદિર પાસે એક જે રોડ સાઈડ એક ફેમિલી રહેશે તો બાર સુતા હતા એમનું બાળક એની માતા પાસે સૂતું હતું બે વર્ષની બાળકી અને એ અચાનક જ જ્યારે જાગ્યા ત્યારે ખબર પડી કે બાળકી એમની પાસે નથી શોધખોળ થઈ પોલીસને જાણ થઈ ક્રાઇમ બ્રાન્ચની ટીમ તાત્કાલિક સ્થળ ઉપર પહોંચી ત્યારબાદ દોઢ બે કલાક પછી એ બાળકી વસ્ત્રાપુર લેક પાસેથી રડતી હાલતમાં ત્યાંના સ્થાનિક ચોકીદારને મળી આવેલી જ્યારે બાળકી મળી ત્યારે ખૂબ જ રડતી હતી અને જે રીતે મળી આવેલી એ રીતે ચોકીદાર વગેરેને પૂછેલું કે કેવા સંજોગોમાં અને કેવી રીતે બાળકી મળી છે ત્યારે એમના દ્વારા જણાવવામાં આવેલું કે અચાનક જ ઘણા બધા કૂતરા એક સાથે ભસવાનું શરૂ કરેલું એ અરસામાં એ લોકો થોડા જાગી ગયેલા અને જોયું તો બાળકી રડતી અમને મળી આવેલી વસ્ત્રાપુર તળાવના બગીચાના અંદરના ભાગેથી ત્યારબાદ આ જે વસ્ત્રાપુર પોલીસ સ્ટેશન ખાતે બાળકીના અપહરણ બાબતેનો ગુનો નોંધવામાં આવેલો હતો અને આ બાળકીનું અપહરણ કોણે કર્યું અને કેવા ઉદ્દેશ સાથે કરેલું એની તપાસ હાથ ધરવામાં આવેલી સ્થાનિક પોલીસ સ્ટેશન દ્વારા ક્રાઇમ બ્રાન્ચની ટીમ્સ પણ અમારી જે પદ્ધતિ છે આરોપી શોધવાની એ પ્રમાણે કામે લાગેલી અને એ વિસ્તારમાં સળંગ સેજ પણ બ્રેક લીધા વગર અંદાજે છત્રીસ કલાક સુધી સતત બધી જ ટીમો કાર્યરત રહી એ વિસ્તારની નાનામાં નાની વિગતો એકત્ર કરતાં જાણવા મળ્યું અલગ અલગ સીસીટીવી ઉપરથી કે જ્યારે બાળકને ઉપાડીને જે વ્યક્તિ જે આરોપી હાલ પકડેલ છે એ લઈને જતો હતો ત્યાર પછી ચહેરો પણ સ્પષ્ટ નહોતો પણ એના ઊંચાઈ બાંધાના આધારે એ સમગ્ર વિસ્તારમાં જે પણ શક્ય એટલા લોકો કામ કરી રહ્યા છે નાની મોટી હોટલ્સમાં કે એમનો આવવા જવાનું છે એના પાછલા સીસીટીવી ફૂટેજ પણ ચેક કરવામાં આવ્યા ત્યારબાદ જાણવા મળ્યું કે આ વ્યક્તિ વસ્ત્રાપુર ખાતેલી આવેલી હયાત હોટલમાં વાસણ ધોવાનું કિચનમાં કામ કરે છે ને કોઈ વાર રેગ્યુલર નથી પણ હયાત અને મેરિયોટ બંને હોટલ્સમાં એ છૂટક કામ કરે છે આ એનું આઇડેન્ટિફિકેશન નક્કી કર્યા પછી એને આજે વહેલી સવારે ઉપાડી લેવામાં આવેલો છે આરોપીની પૂછપરછ દરમિયાન જણાયેલું છે કે જે દિવસ રાત્રે એ આ રોડથી પસાર થતો હતો અને તેણે જોયું કે આ એક મહિલા પાસે એક બાળકી સૂતી છે એણે બધ ઇરાદાએ જ એને ઉપાડેલી એ ઉપાડ્યા બાદ એ વસ્ત્રાપુર તળાવ સુધી લાવેલો અને તળાવના અંદર ભાગી ગયેલો એનો દુષ્કર્મ કરવાનો જ ઇરાદો હતો સદનસીબે બાળકી સાથે કોઈ દુષ્કર્મ થયું નથી અચાનક જ ત્યાં જે સ્ટ્રીટ ડોગ્સ હતા એ ભસવાના ખૂબ શરૂ કરી દીધા અને એના કારણે આજુબાજુના લોકો જોવા નીકળ્યા ખાસ કરીને ચોકીદાર એટલે બાળકીને ત્યાં જ છોડીને ત્યાંથી ભાગી ગયેલો આજે વહેલી સવારે સણંગ છત્રીસે કલાકની મહેનત બાદ એ આરોપીને શોધી કાઢીને પકડી લો છે આરોપી મૂળ બિહારના સીતામઢી જિલ્લાનો છે એનું નામ છે વિજય ઉપેન્દ્ર મહતો એની વીસ વર્ષની ઉંમર છે અને આરોપીને નશાની પણ ટેવ છે બાળકીને વીસ તારીખની રાત્રે એટલે વીસ એકવીસની રાત્રે રાત્રે સાડા બાર વાગ્યાની આજુબાજુમાં એને ઉપાડેલી જતો દેખાય છે એટલે એના પંદરેક જે ડિસ્ટન્સ છે એ પ્રમાણે જોતા લગભગ પાંચ દસ મિનિટ પહેલા જ એણે ઉપાડેલી હોવી જોઈએ અને ત્યાર બધી દોઢ બે કલાક પછી એ બાળકીને એને છોડવી હમણાં પ્રાથમિક પુછતરછમાં હાલ અત્યારે કોઈ એના અમદાવાદ ખાતે નોંધાયેલા ગુનાઓની કોઈ વિગત મળેલી નથી વિજય મહત્વ જે છે એ પહેલાં જે સીસીટીવી આધારે જે બહુ ક્લિયર નહોતા પણ જે પ્રકારે થોડી ડિટેલ કામગીરી હાથ ધરેલી એમાં જાણવા મળેલું કે આ વ્યક્તિ આ આ પ્રકારનો વ્યક્તિ આજુબાજુના લોકોએ જણાવેલું કે આ વ્યક્તિ ઘણી વખત અહીંથી પસાર થતો જોવામાં આવે છે જેથી અગાઉના દિવસોના સીસીટીવી જોતાં જ ખબર પડી કે એ વ્યક્તિ બસ્ત્રાપુર ખાતેલી આવેલી હયાત તથા સેટેલાઇટ વિસ્તારમાં આવેલી મેરીઓટમાં છૂટક કામગીરી કરે છે વાસણ ધોવાની અને જે આધારે પછી એના આજે વહેલી સવારે એનું રહેવાનું કોઈ નક્કી નથી એને જ્યાં જગ્યા મળે ત્યાં રોકાઈ જાય છે આજે વહેલી સવારે એ છૂટક કામ કરતો હોય એટલે જ્યાં હોટલમાં જે કર્મચારી વાસણ ધોવાનું કામ કરતા હોય અને કોઈ પણ કારણોસર ન આવેલા હોય તેની અવેજીમાં કામ કરતો હોય છે સામાન્ય રીતે એ ગુરુદ્વારાની પાછળ આવેલા ખેતરમાં રહે છે ત્યાં એક નાની વસાહત જેવું છે ત્યાં એમ જ રહે છે અને આજે વહેલી સવારે જ્યારે ત્યાંથી નીકળ્યો ત્યારે એને પકડી લેવામાં આવેલો બાળકી અપહરણ થયાના દોઢ બે કલાક બાદ જે લોકો જાગી ગયા કૂતરાઓના બસવાના કારણે અને જે ચોકીદારો આજુબાજુનો વિસ્તાર સર્ચ કરતા તેમના બાળકીને રડવાનો અવાજ આવ્યો એ દિશામાં ત્યાં ગયા તો બાળકી એમને એમ જ મળી આવેલી અને પછી એ બાળકીને એના વાલીને સોંપવામાં આવી અને વસ્ત્રાપુર પોલ્યુશન ખાતે આનો ગુનો નોંધવામાં આવ્યો છે